મિત્રો, ચારે બાજુ અંધકાર જ અંધકાર. શું ખરેખર 7 દિવસો સુધી આ ધરતી ઉપર અંધકાર છવાઈ જશે? શું ખરેખર આ વાત ભવિષ્ય મલિકામાં લખેલી છે? આખરે શું કામ 7 દિવસો સુધી દુનિયામાં અંધારું જ અંધારું રહેશે? આ અંધકાર થવાનું કારણ શું હશે? શું ક્યાંક આ દુનિયાનો અંત તો નથી? તો ચાલો મિત્રો, આ બધા પ્રશ્નોના જવાબ જાણવાની કોશિશ કરીએ આજના મહત્વપૂર્ણ વિડીયોમાં. 7 દિવસ અને 7 રાતો સુધી ડાર્કનેસ, અંધારું બધી જગ્યાએ, હરેક ગલી હરેક ઘરમાં ખાલી અને ખાલી અંધારું જોવા મળશે. લોકો આ અંધારામાંથી નીકળવાની કોશિશ કરશે, ઘણા બધા પ્રયત્નો કરશે, એકદમ થાકી જશે, હારી જશે, પણ આ અંધારું જશે નહીં. આખી દુનિયાના લોકો પહેલીવાર 7 દિવસો સુધી અંધકારમાં જીવન જીવશે. હરેક વ્યક્તિ એ જ વાટ જોઈ રહ્યો હશે કે ક્યારે ચમકતી નવી સવાર થાય અને ક્યારે એમની આંખો અંધારામાંથી અજવાળાને જુએ. આ 7 દિવસો અને 7 રાતો હરેક વ્યક્તિને પોતાના એના જીવનમાં એક નવી શીખ અને એક નવો એક્સપિરિયન્સ આપીને જશે. મિત્રો, તમે વિચારી રહ્યા હશો કે અમે આવું કેવી રીતે બોલી રહ્યા છીએ, પણ મિત્રો તમને જણાવી દઈએ કે આ અમે નહીં પણ એક સંતે પોતાની યોગ શક્તિ ઉપર પોતાની ભવિષ્યવાણીમાં લખ્યું છે આ વાતને. અને મિત્રો, આ સંત બીજા કોઈ નહીં પણ આપણા ભારતના ઓડિશાના મહાન સંત સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી છે. આમ તો મિત્રો ઘણા જ ઓછા લોકો હશે જે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીના વિષયમાં નહીં જાણતા હોય, પણ જે લોકો નથી જાણતા એમને જણાવી દઈએ કે આ 16મી સદીના કવિ દ્રષ્ટા અને વૈષ્ણવ સંત હતા. એમણે પોતાની યોગ શક્તિ અને પોતાના બુદ્ધિબળથી પોતાની તપસ્યાથી એક પુસ્તક લખી હતી અને આ પુસ્તકનું નામ છે ભવિષ્ય મલિકા. મિત્રો, ભવિષ્ય મલિકા એ જ પુસ્તક છે જેમાં આપણા ભારત દેશથી કરી અને આખી દુનિયાની માહિતી આ પુસ્તકમાં મળે છે. આ પુસ્તકમાં ઘણી એવી વાતો લખાયેલી છે જેને જાણીને તમારા એકદમ હોશ ઉડી જશે. અને આવી જ રીતની હોશ ઉડાવનારી ભવિષ્યવાણીઓમાં ધરતી ઉપર 7 દિવસ અને 7 રાતો સુધી અંધકાર રહેવાની ભવિષ્યવાણી પણ લખવામાં આવી છે. આ ભવિષ્યવાણી પણ આ કિતાબમાં લખેલી છે. મિત્રો, આમ તો આપણે બધા જાણીએ છીએ કે એક ને એક દિવસ આ દુનિયાનો અંત તો થવાનો જ છે. બધા લોકો આ વાતને જાણે છે, ભલે એમનો ધર્મ ગમે એવો હોય, પણ બધા ધર્મોમાં એક વાત ખૂબ જ જોર આપીને લખવામાં આવી છે, ખૂબ જ જોરથી કહેવામાં આવી છે કે સૌથી છેલ્લે એ દિવસ 100% આવશે જ્યારે આ આખી દુનિયાનો અંત થઈ જશે. જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર અધર્મનો રાજ વધે છે, સજ્જનો અને સાધુઓની રક્ષા કરવા માટે અને પૃથ્વી ઉપરથી પાપનો નાશ કરવા માટે ભગવાન જરૂર આવે છે. પાપોનો નાશ કરીને સંસારમાં ફરી એકવાર ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન આ સંસારમાં અવતાર લે છે. મતલબ કે આપણે સમજી શકીએ છીએ કે આ ઘોર કળિયુગનો અંત કરવા માટે કેવી રીતે ભગવાન અવતાર લેશે, કે પછી આ દુનિયાનો અંત ક્યારે થશે, કેવી રીતે થશે, આવી રીતના પ્રશ્નો ઘણા બધા લોકોના મનમાં હંમેશા આવતા હોય છે. પણ મિત્રો, લોકોને આ પ્રશ્નોના બરોબર રીતે જવાબ મળતા નથી. પણ મિત્રો, સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ લોકોને અંતના સમયથી રૂબરૂ કરાવવા માટે, અંતના સમયમાં જે કંઈ વસ્તુઓ થશે એ વસ્તુઓથી માણસોને પરિચિત કરાવવા માટે આ ભવિષ્ય મલિકા નામનો ગ્રંથ લખ્યું હતું. મિત્રો, તમને જાણીને હેરાની થશે કે આ પુસ્તકમાં જેવી રીતની ભવિષ્યવાણીઓ, જે ભવિષ્યવાણીઓ લખવામાં આવી છે એમાંથી ઘણી બધી ભવિષ્યવાણીઓ એવી છે કે જેમનું જેમના પૂરો થવાનો પણ દાવો કરવામાં આવે છે. મતલબ કે તમે સમજી શકો છો કે આ 7 દિવસ અને 7 રાતો સુધી અંધારું થવાની આ વાત કેટલી સાચી હોઈ શકે છે. હવે મિત્રો, રાત્રિના સમય દરમિયાન જ્યારે થોડીક વાર માટે પણ લાઇટ ચાલી જાય છે તો આપણે બધા જાણીએ છીએ કે કેવી રીતે ઘનઘોર અંધારો છવાઈ જાય છે અને અંધારામાં કોઈ પોતાના ફોનની લાઇટો ચાલુ કરે છે તો કોઈ દીવો પ્રગટાવે છે, જેના લીધે થોડીક વાર માટે અજવાળું કરી શકાય. ચાલો, અંધારામાં પણ માણસો થોડી વાર થોડા સમય માટે પોતાનું જીવન કાઢી શકે છે, પણ 7 દિવસ અને 7 રાતો સુધી લગાતાર અંધારું રહે તો માણસ કેવી રીતે જીવી શકશે? મિત્રો, વિચારીને જ એકદમ હેરાની થાય છે કે આ દિવસો કેવા હશે અને ક્યારે આવશે. તો ચાલો મિત્રો, આ બધા પ્રશ્નોના જવાબ જાણવાની કોશિશ કરીએ. મિત્રો, જેમ કે જીવનમાં હરેક વસ્તુ કોઈને કોઈ કારણ અનુસાર થાય છે અને હરેક વસ્તુનું કોઈને કોઈ કારણ જરૂર હોય છે. આવી જ રીતે જો અમે અંધારાની વાત કરીએ તો અંધારાનો મતલબ મિત્રો ખાલી રાતવાળો અંધારો નથી, પણ એક અજ્ઞાની વ્યક્તિ જે ભગવાનની શક્તિથી, જે દુનિયાની સાચી શક્તિથી અજ્ઞાત છે, એવા વ્યક્તિઓ જે દુનિયાની લોભ લાલસામાં ફસાયેલા પડ્યા છે અને એને જ પોતાના જીવનનો મૂળ સ્ત્રોત માની રહ્યો છે. આવા વ્યક્તિઓ મિત્રો ગમે એટલી લેમ લાઇટમાં શું કામ ન રહેતા હોય, અસલમાં એ અંધકારમાં જીવન જીવી રહ્યા છે. મિત્રો, અજ્ઞાનને અંધકાર જ કહેવામાં આવે છે. જે વ્યક્તિ અજ્ઞાની છે એ અસલમાં અંધકારમાં જીવન વ્યતીત કરી રહ્યો છે અને જે વ્યક્તિ હકીકત જાણે છે, જે ભગવાનની નજીક રહે છે, પોતાના ગુરુના અંડરમાં રહીને હરેક કામ કરે છે, હરેક વસ્તુમાં પોતાના ભગવાનને પહેલા રાખે છે, આ મનુષ્ય જ અજવાળામાં જીવન જીવી રહ્યો છે. મતલબ કે મિત્રો, ભગવાનની સાથે અજવાળું છે અને આપણે ભગવાનથી વંચિત રહીએ છીએ, એનાથી દૂર રહીએ છીએ, તો આપણે અંધારામાં રહી રહ્યા છીએ. આ દુનિયામાં એક દિવસ એવો પણ આવશે જ્યારે લોકો આસ્થા, ભાવ, સંસ્કાર, રીતિ રિવાજ આ બધી વસ્તુઓ ભૂલી જશે. માણસ પોતાના ગુરુના વિષયમાં વિચારવાનો એકદમ બંધ કરી નાખશે અને ગુરુ તો શું, એક સમય એવો પણ આવશે જ્યારે લોકો જે છે એ ભગવાનને પણ ભૂલી જશે. બસ લોકો પોતાની મોહ માયામાં પડ્યા રહેશે. લોકો હરેક એવી વસ્તુમાં પોતાનો સમય વ્યર્થ કરશે જે ખરાબ અને ખોટું છે. જે વસ્તુ ભગવાન અને હકીકતના વિરોધમાં છે એવી વસ્તુઓ માણસો કરશે. માણસ માણસનો દુશ્મન બની જશે. એકબીજાથી બળવું, દુશ્મની રાખવું, ચોરી ચપાટી કરવી, લૂંટફાટ કરવી, આવા બધા પ્રકારના ખોટામાં ખોટા અને ખરાબમાં ખરાબ કામો કળિયુગનો માણસ કરશે. અને મિત્રો, આજ તો અંધકાર છે. આજના વર્તમાન સમયને આપણે જોઈએ જ રહ્યા છીએ કે કેવી રીતે દુનિયા જે છે એ એકદમ ઝડપથી બદલી રહી છે. આજની તારીખમાં લોકો કેટલા બદલી ગયા છે. હરેક વ્યક્તિ એકદમ પોતાના વિષયમાં જ વિચારી રહ્યો છે. પણ હજી આજના સમયમાં પણ ભગવાનમાં આસ્થા રાખવાવાળા લોકો આ ધરતી ઉપર હજી પણ છે. પણ જ્યારે આ ધરતીનો પાપ વધતા વધતા એટલો ભયંકર વધી જશે કે આ ધરતી પાપનો ભાર ઉપાડી નહીં શકે અને ત્યારે ફરી એકવાર ભગવાન કલ્કીનો અવતાર લઈ અને ફરી એકવાર આ ધરતી ઉપર આવશે. ભગવાન પાપનો આ ધરતી ઉપરથી એકદમ વિનાશ કરી નાખશે અને એકવાર ફરી એકવાર એક નવા યુગની શરૂઆત થશે, જેને આપણે સતયુગ કહીએ છીએ. હવે મિત્રો, અહીંયા તમારો એક સવાલ એ હશે કે જેવી રીતે કે આ ભવિષ્ય મલિકામાં લખેલું છે કે આ 7 દિવસ અંધારું થશે, તો શું આ 7 દિવસનો અંધકાર જે હશે એ શું પાપી અને પાપી મનુષ્યો માટે હશે? તો આવું નથી મિત્રો. આ 7 દિવસ અંધકાર મતલબ કે 7 દિવસનું અંધારું તો થઈને જ રહેશે. મતલબ કે આ અજ્ઞાનવાળું અંધારું નથી, આ અસલમાં થવાવાળું અંધારું છે. અને જણાવવામાં એમ આવી રહ્યું છે કે જે 7 દિવસનું જે અંધારું થશે એ આ કળિયુગના અંતનો એક સાઇન હશે. હા મિત્રો, કળિયુગના અંતનો સાઇન. પણ હા, એવું પણ નથી કે આ ખાલી એક માત્ર એક સાઇન હશે. ના, આવું બિલકુલ નથી મિત્રો. કળિયુગના અંતના વિષયમાં સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ ભવિષ્ય મલિકામાં એવી એવી ભવિષ્યવાણીઓ લખી છે જેને જાણીને તમે એકદમ હક્કાબક્કા રહી જશો. અને અચ્યુતાનંદ દાસ મહારાજજીની આ ઘણી બધી ભવિષ્યવાણીઓ આજની તારીખમાં એક પછી એક સાચી સાબિત થતી જઈ રહી છે. હવે તમે ભૂકંપને જ જોઈ લો. ભવિષ્ય મલિકામાં એમ બતાવવામાં આવ્યું છે કે જ્યારે અંતનો સમય નજીક આવવાનો હશે ત્યારે આ ધરતી ઉપર વારંવાર ભૂકંપ આવશે, ઘણા બધા ભૂકંપ આવશે. મતલબ કે આ ભૂકંપના આંચકા પણ કળિયુગના અંતનો એક સાઇન હશે. અને જેમ કે મિત્રો, તમે ટીવીમાં અને ખબરોમાં સાંભળી જ રહ્યા હશો કે વિદેશોમાં અને આપણા ભારત દેશમાં પણ ક્યાંક ને ક્યાંક ભૂકંપના ઝટકા તો લગાતાર આવી જ રહ્યા છે. વર્ષે દર વર્ષે ભૂકંપના ઝટકાઓનું પ્રમાણ વધી રહ્યું છે. આ ખાલી આપણા ભારત દેશમાં નહીં પણ આખી દુનિયામાં ભૂકંપ વધી રહ્યા છે. મતલબ કે આ હિસાબે જોઈએ તો તમે સમજી શકો છો કે હવે આપણે અંતના કેટલો નજીક આવી ચૂક્યા છીએ. અને મિત્રો, આ તો હજી કાંઈ પણ નથી. અંતના સમયની જે આપદાઓ હશે એ આનાથી પણ વધારે ખૂબ જ અતિ ભયંકર હશે. એક એવો પણ સમય આવશે કે જ્યારે લોકો ખાવા પીવા માટે પણ તરસશે અને તરસી તરસીને એનો જીવ નીકળી જશે, મરી જશે તો પણ એને ખાવાનું નહીં મળે. બધી બાજુ દુનિયામાં ચારે બાજુ ભયંકર ભૂખમરી જોવા મળશે. એવી ભૂખમરી જે હજી સુધી દુનિયાએ ક્યારે પણ જોઈ નહીં હોય. કહેવામાં આવી રહ્યું છે કે ચારે બાજુ બરફ જ બરફ હશે, બધી જગ્યાએ બરફ હશે. અને આવામાં જ્યારે બીજી કોઈ પણ વસ્તુ આ દુનિયામાં નહીં હોય ત્યારે ખાવા માટે લોકો બરફને જ ખાવા લાગશે અને ગમે એવી રીતે કોઈને કોઈ રીતે પોતાના જીવનને બચાવવાના ઉપાય માણસો ગોતતા રહેશે. આવી રીતે મિત્રો, એક બાજુ તો ભયંકર પ્રાકૃતિક આપદાઓ હશે તો બીજી બાજુ યુદ્ધ પણ ચાલુ થઈ જશે. અને આવી રીતે ધરતી ઉપર ઘટી રહેલી આ આપદાઓથી ધરતી ઉપર 7 દિવસો સુધી એકદમ અંધકાર છવાઈ જશે. અને કહેવામાં એટલા સુધી આવી રહ્યું છે કે આ જે ઘટના હશે એ વર્ષ 2029 સુધી ઘટી શકે છે. મતલબ કે મિત્રો, તમે સમજી શકો છો કે આ આપદા, અંધકાર ગમે ત્યારે ગમે ત્યાં આવી શકે છે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો છે અને આ 7 દિવસના અંધકાર ઉપર તમારું શું કહેવું છે, અમને નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.